હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. તો અમે તો આજ વહેલા જાગી ગયા છીએ ને છે ને વહેલા વહેલા કંઈક ખરીદી કરવા જવાનું છે. ને હવે ક્યાં જવાનું છે તમને હાર્દિકભાઈ કહે છે, એને કંઈક નવીન વસ્તુ લેવી છે આજ, તો જવાનું છે. તમને હાર્દિકભાઈ કહે એને કંઈક છે ને લેવાનું ઈચ્છા થઈ છે. હાર્દિક, શું લેવાનું છે હાર્દિક?
હા. મમ્મી, એવું નહીં કે એ તો સરપ્રાઈઝ છે.
હા. હે?
હા.
ક્યાં જવાનું છે?
કન્ટિન્યુ જોજો એટલે સરપ્રાઈઝ છે.
સો હાર્દિકભાઈ ના અહીંયા છે ને ઓલું છું છે હાર્દિક?
હા, આ સરપ્રાઈઝ છે તમારે.
સરપ્રાઈઝ છે.
હા.
હારું હાલો, કન્ટિન્યુ આગળ રહેજો. હાર્દિકભાઈ તે જવાના છે કા?
તો જ તમે જોઈજો.
નકર ન જોવે.
હા.
લે વાહ.
ખબર પડી જાય ને તો.
તમારે કઈ કેવું છે?
જય માતાજી. અને હાર્દિકભાઈ આપણે લઈ જાય છે.
હા.
હું લેવા લઈ જાય કહી દઉં?
કહી દો ને.
નહીં.
હાર્દિક ના પાડે પણ.
હાર્દિકભાઈ ના પાડે ને તો કહી દઉં. તો જો એમાં એવું છે ફેમિલી, હાર્દિકભાઈને લેવો છે આઈફોન.
હા.
તો આપણે જવાનું છે હાર્દિકભાઈ માટે આઈફોન લેવા.
હા.
તો જોવું આપણે ત્યાં હાર્દિકભાઈ બજેટમાં હોય 20, 25, 30 હજાર વાળો એવો નીચે મીડિયમ રેન્જમાં, તો આપણે હાર્દિકભાઈ લઈ દેવો છે.
હા. એ કહે કે તમે બે વાપરો છો તો મારે લેવો છે.
કે તમે આઈફોન વાપરો તો મારે આઈફોન લેવો છે. મેં કીધું સારું, તને લઈ દે એમ.
હા, પછી દીદી કે હાર્દિક, પછી દીદી કે મારે લેવો તો
પછી દીદી કે ને પૂછી જો ને હારો.
ઈ મારો છે ઈ એનો.
તું લઈ દે. પછી તાર પાસે નવો લેવાનો જે નવો બહાર પડે તે કા કાના તાર પપ્પાએ કહી દીધું. કાંઈ વાંધો નહીં કે નહીં.
હા.
હારું હાલો, કન્ટિન્યુ રહ્યો. દીદી બેન જો દીદીને પૂછતો
દીદીને લાવવાનું છે, પૂછી જોજો.
તારે તારે લાવવાનું છે?
તારે શું લાવવું?
તારે હાટુ આવડો એવો રમકડાનો લેતા આવશું. આવડો એવો લાવવાનો દીદી હાટુ.
હા હા, જાવું ને હવે તમારે?
હા.
હા, તો જાય.
હારું હાલો તો જાવ ને પછી અમે છે ને તાર હાર્દિકભાઈ ને પપ્પા દીકરો આવે તાર દીદીને ફ્રેશ કરીને રેડી કરી દઉં. હાર્દિકભાઈનો ફોન આવે એટલે દીદીને સાઈનલો કરવાનો છે હો.
હે દીદા, દીદાને પૂછતો, દીદી સાઈન લો કરી.
પહેલી વાર સાયકલનો સાઈનલો તો અમારે છે ને બીજી એક બેન આવી હતી કરવાનો, આ વખતે તો અમારે દીદી બેન કરશે કા. પેલો દીદી બેનને ફોન આપવાનો હો, કે પેલા માતાજીને?
હા, પેલા માતાજીને પછી દીદી.
હા, તો પછી
દીદી તારે લાવવાનું છે બેટા ફોન?
<laughs> એ નીંદરમાં છે, ઉઠી જ છે હજી.
એ દીદુ.
કાંઈ નહીં, તમે જાઓ તો તમે આવો ને તો હું આ દીદીને ફ્રેશ કરી દઉં મસ્ત રીતે હો. હા, હાર્દિકભાઈ જો અમારે જાય છે, તમારે જવાનું છે ને?
ટાટા.
લઈ લો સાવી બાવી.
હવે અમે જઈએ છીએ.
એ હા હા
હાલો હાલો તમે.
બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે આવશું.
હા, ટાટા હાર્દિક.
હા, તો જો ફેમિલી, આપણે હાર્દિકભાઈને ફોન લેવાનો હતો, તો આપણે કીધું હતું ને કે હાર્દિકભાઈને ફોન લેવો તો આપણે રાહુલ બતાવીશું. તો આપણે આવી ગયા હતા યોગી ચોક. ક્યાં હાર્દિક?
હા.
તો જો યોગી ચોક આવ્યા હતા ને આપણે જવાનું છે, બધે ફોન જોયા છે. હવે આ કૃષ્ણા મોબાઈલ છે એમાં આપણે જવાનું છે એક ફેરું ફોન જોવા. તો જો યોગી ચોક આવી ગયા હતા, ગુજરાત મોબાઈલની બાજુમાં બધે આપણે જોયું હતું. હવે જવાનું છે આ કૃષ્ણા મોબાઈલમાં એક ફેરું તપાસ કરવા. હાર્દિક, ફોન લેવાનો નવો?
હા.
કયો લેવાનો છે?
હાલો કે ભાઈ.
ભાઈ તો જો અમારા હાર્દિકભાઈ જાય છે કૃષ્ણા મોબાઈલમાં. હાર્દિક? હા, જો અમારા હાર્દિકભાઈ આવી ગયા છે કૃષ્ણા મોબાઈલમાં ફોન જોવા. કા હાર્દિક?
હા.
તો અમારા હાર્દિકભાઈ ફોન જોહે, પછી હાર્દિકભાઈને પસંદ આવે આપણે લેવાનું છે. કા હાર્દિક? તો હાલો હાર્દિકભાઈને આપણે ઉપર બેહાડી દઈએ ને હાર્દિકભાઈને ફોન બતાવે. તો હાર્દિકભાઈને જે ફોન લેવો હોય આપણે લઈ દેવાનો છે. કા હાર્દિક?
હા.
હા. તો જો ફેમિલી, હાર્દિક અમારે ફોનની દુકાને આવી ગયો તો કૃષ્ણા મોબાઈલમાં ને હાર્દિકભાઈ તો અલગ અલગ ફોન જોવે છે. હાર્દિકભાઈને જે ફોન ગમે ને આપણે લઈ દેવાનો છે. કા હાર્દિક? તો અમારે હાર્દિકભાઈ ફોન જોવે છે, જોવા મળો. હાર્દિકભાઈ તો બધા આઈફોન જોવે છે. પછી જો અહીંયા અલગ અલગ છે, 3 કેમેરાવાળો છે, આ છે 15. જોવા તમે
હા.
કયો લેવાનો છે? હાર્દિકભાઈ ફોન જોવે છે, જોવો. તો હાર્દિકભાઈ માટે આમ તો ફોનનો ઢગલો કરી દીધો. આમ જુઓ કેટલી ક્વોલિટી છે, અલગ અલગ વેરાયટી. જો હાર્દિક કયો ફોન ગમે જોઈએ તે?
હા. હા.
હાર્દિકભાઈ તો કેટલા બધા ફોન જોવે છે. હવે હાર્દિકભાઈને જે ગમે ને આપણે લેવાનો છે. હાર્દિકભાઈ ફોન તો જોવો. હા હળવું. ક્યાં 2 કેમેરા વાળો લેવાનો છે કે 3 કેમેરા વાળો?
હે? બે.
2 કેમેરા વાળો.
હા.
જુઓ રેડ 13 14. કા હાર્દિક?
હા.
હાર્દિકભાઈ ફોન જોવે છે. હાર્દિકભાઈ કે ગમે કે નહીં?
હા.
એ કે ફોન ગમ્યો?
ઓ શું?
હજી જોવે છે, બહુ જોઈએ હો ફોન. આ બધા નવા જ ફોન છે.
એમ.
હે, બધા ફોન સારા જ હોય, કાકા વોરંટી આપે.
હા.
એ લેવો છે. જો અમારા હાર્દિકભાઈ આ બ્લુ કલરનો ગેમો છે. કા બે ખરખા જ છે.
બે ખરખાય છે.
આ નાનો છે, મિની છે,
મિની છે.
એ લેવો છે. તો હાલો અમારા હાર્દિકભાઈ જો આ ફોન ગમી ગયો છે. તો આમાં શું છે, બિલ બોક્સ બધું હાલે છે ને?
બધું કમ્પ્લીટ,
બધું હાલે છે. આપી ગયો હાર્દિકભાઈની ફોનનું બિલ ને એવું બધું બનાવી ગયો,
ફૂલ જવાબદારી.
ફૂલ જવાબદારી. તો આપી જોઈએ હાર્દિકભાઈ બિલનું બોક્સ ને જો બધું છે. હાર્દિક નવો જ.
હા.
જો અમારા હાર્દિકભાઈ ફોન લઈ લીધો છે. કયો લીધો હાર્દિક?
આવડા.
આવડો હાલ. ક્યાંથી લીધો?
હે?
ક્યાંથી લીધો?
મને.
Krishna mobile, Yogi Chowk,
City centre.
city centre. એ ફોનમાં 2-3 કલર હતા. એક આ હતો, વ્હાઈટ હતો, રેડ હતો. હાર્દિકભાઈ બ્લુ ગમ્યો છે, આપણે બ્લુ લઈ જઈએ હાર્દિકભાઈ. કેમ હાર્દિક?
હા.
હવે અમારા હાર્દિકભાઈ ફોન લઈ લીધો છે. કા તમે લેવા આવી ગયો કા?
હા. હા.
તો અમારા હાર્દિકભાઈ બિલ લઈ લીધું ને હાલો આપણે પેમેન્ટ કરી દઈએ હવે. તો જો મિત્ર હાર્દિકભાઈ ફાઇનલી ફોન લઈ લીધો છે ને હાર્દિકભાઈ ફોન જોવે છે. તો જો હાર્દિકભાઈ ફોન ને ફોનનું કવર ને બધું અહીંથી લઈ લીધું. કેમ હાર્દિક?
હા.
હા, ગમે છે ને?
હમ.
તો હાર્દિકભાઈ ઘેર જઈને તમને ફોન બતાવી છે કયો લીધો એ. હાર્દિક?
હા.
હા, તો ઘેરે જઈને ભાઈ ઘેરે જઈને પછી તમને હાર્દિકભાઈ કયો ફોન લાવ્યા છે ને તમને બધું બતાવી છે. હાર્દિક?
હા.
હા. તો જો ફેમિલી આપણે હાર્દિકભાઈ માટે ફોન લેવા ગયા હતા ને ફોન લઈને ઘેરે વી આવ્યા છે. તો હાર્દિકભાઈ આવે છે. તો
હા.
પપ્પા, બેનને સરપ્રાઈઝ આપી દેવાની છે.
હા. સરપ્રાઈઝ આપી દેવાની છે.
બેનને.
હા, તો અમે ઘેરે પહોંચી ગયા હાર્દિક.
મમ્મી, હવે આવી જા.
અરે વાહ, આવી ગયા એમ ને?
હા.
આવી ગયા ફોન લે.
હા, દીદીનું.
અરે વાહ દીદી, જો હાર્દિકભાઈ આવી ગયા છે.
જો અમારા હાર્દિકભાઈ ફોન ઘેરે લઈને ઘેરે વી આવ્યા. હવે હાર્દિકભાઈ દીદીને બતાવે છે. તો
હાર્દિક કેવો લેવો?
હે?
હા, કેવો ફોન લેવો? હે, કેવો લેવો?
હે, ખાલી જોઈ લે.
અરે વાહ,
ખાલી.
હાર્દિકના મમ્મી ફોન જોવે.
આમાં તો કાંઈ નથી, બિલ છે.
થેલીમાં છે. હાર્દિક ઉલ્લુ બનાવી દીધું.
કેવો લીધો હાર્દિક?
હાર્દિકભાઈ જો આવો કલર ગમ્યો તો ના ફોન લીધો હાર્દિકભાઈ.
વાહ, મસ્ત લીધો હો.
બેન.
હાર્દિકભાઈ તો દીદીને બતાવે, દીદીને તો બતાવો.
જો દીદી, હાર્દિકભાઈ ફોન લઈ આવ્યા.
પપ્પા, ફોનના કપડા છે.
હા, હે, હા
ફોનના કપડા લેવા અમે.
પેલા માતાજીને તો આપો ધરો.
હા હા.
નવી વસ્તુ હોય આપણે ખબર છે કે પેલા આપણે માતાજીને જ આપીએ છીએ.
મમ્મી, એના
આલ્યો કાના, પેલા આપણે માતાજીને ધરતા હો ફોન, ભલે જેવો લીધો હોય,
પપ્પા, આપણે એના કપડા જ ને બતાવ્યા. આ એના
જેટલો મોંઘો લીધો હોય પણ પેલા માતાજીને ધરવાનો છે.
પછી ચાલો માતાજીને આપણે દઈએ ફોન જોવા. તો આપણે માતાજીને એમ ફોન મેક દઈએ, જગ્યા કરવી જોઈએ મંદિરમાં.
ફોનના કપડા ક્યાં?
તો જો ફેમિલી, આપણે માતાજી ચામુંડ મને મંદિરમાં ફોન મેક્યો છે ને આ અમારું ચામુંડમાનું મંદિર છે. તો પછી મંદિરમાંથી ઘડીક રહીને પછી આપણે હાર્દિકભાઈને દીદીને પાછા પાછું બતાવીશું. કાં?
દીદી, તને ફોન ગમ્યું?
દીદી, તને ફોન ગમ્યો એમ કે ભાઈ.
પપ્પા, એના કપડા બતાવું તમને?
હા, પછી બતાવો. લાવ્યો તું?
આમ જો, તમે આવ્યા ને તો અમારા દીદી બેન ને અમે રેડી થઈ ગયા હો, તૈયાર
હે?
હા, હાર્દિકભાઈ તો ફોનનું કવર એ લેતા આવ્યા.
થઈને જવા.
કા કપડા, ફોનના કપડા.
કપડા.
અરે વાહ,
કપડા.
આ એમ કપડા છે,
હા.
હા,
મસ્ત છે હો, સારા છે.
હાર્દિકભાઈને આવું કવર ગેમ લઈ લીધું.
હે, કઈ ને આંગળી પહેરાવીએ પછી જોઈ કેવો મસ્ત ફોન નો ઉઠાવ આવે છે.
હા.
પણ જોવામાં તો મસ્ત લાવ્યા છે કવર.
મસ્ત.
આડી પહેરાવી પછી ખબર પડે.
દીદી ત્યાં જોયો બેટા ફોન ભાઈનો?
હા,
હા હા, રાજી થઈ ગઈ.
એ ખુશ છે, રાજી થઈ ગઈ છે.
હાલો ફેમિલી, તો આપણે મંદિરમાંથી ફોન લેવાનો છે ને પેલા અમારા દીદીબેનને આપીએ અમે.
હા,
હાલો હાર્દિકભાઈ, દીદીબેનને ફોન આપો.
બેન, હાલે તારે હાટુ સરપ્રાઈઝ હાલ ખોલીએ. જો બે.
લઈ લે હાથમાં, જો હાથમાં. પેલા મારી દીદી માટે હો, મારી દીદી છે ને હાર્દિક ને બહુ વાલી છે.
હાલે.
હાર્દિક રાખશે ફોન કે દીદી?
ખાઈ ખાઈ મોજું ખાઈ.
જો સ્કૂલે જાય ત્યાં લગન દીદી રાખશે, પછી સ્કૂલેથી આવી જાય હાર્દિકભાઈ ભણીને, પછી હાર્દિકભાઈ ફોન રાખશે.
આમ જો, આમ જો, આમ જોવો તમે.
હા પપ્પા.
એટલે હા, એ દીદી ફોન.
<laughs> મુખાઈ ગયો.
હા, મેં કહેજો કેમ છો દીદી બેન, ફોન કેવો છે?
જો દીદી નો છે. દીદી આમ કરી દો. હાલો, હવે હાર્દિક ને નથી દેવાનો અમારે, અમારે હાર્દિક ને નથી દેવાનો.
હે દીદી? દીદી બેન ફોન લઈ ગયા.
આમ આમ આમ
જો
એ ડાઈ રહી છે.
હાર્દિક, દીદી લઈ જાય તો હાલશે કે?
એ રીતે એને જોતા નથી આવડતું.
હા છે.
હાલશે, એ નવો લઈ લે.
હાલ છે હાર્દિક પાછો નવો લઈ લે કેમ?
એમ તો છે ને બહુ વાલી છે, એટલે છે ને ના પાડે એમ નથી. ને તો હાર્દિકભાઈ ફોન લાવ્યા છે. ને કયો ફોન છે આ?
13.
હે, 13.
એના કપડા પહેરાવો મમ્મી.
મસ્ત છે હો, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હાર્દિકભાઈ ને છે ને આવો નવો સપોર્ટ કરતા રહેજો હો બધાય. હા,
હવે હાર્દિક
મમ્મી, એમ કપડા
લાવો ને કપડાં પહેરાવીએ.
જો
જોઈ કપડામાં મોબાઈલ કેવો લાગે?
એ તો પાછળથી બહુ સારો લાગે.
હે, પછી હાર્દિક બ્લોગ ઉતારશે હો આમાં, મસ્ત લાગે જો.
જો
હાર્દિક બ્લોગ ઉતારશે આમાં, એટલે લીધો એને.
હે હાર્દિક,
હા
હા, આમ જો તો
હાર્દિક ને નાની સાઈઝ જ ગમતી છે.
હા,
હાર્દિક કઈ તો ઉતાર તો કેમ ઉતારવાનો? તાર પપ્પા દેખાડ તો, મમ્મી કેમ ઉતારે કે તો
મમ્મી છે ને
કેમેરો કે. એમ તો હાર્દિક ને થોડું થોડું આવડે છે. જરો કેમેરો, હાલો કે 5 નંબર ઉપર રાખો,
અમારા હાર્દિકભાઈ વિડીયો વ્લોગ સ્ટાર્ટ કરે છે નવા ફોનનો.
5 નંબર ઉપર તાર પપ્પાને દેખાવું છે ને. હા, 5 નંબર કે
હાર્દિકભાઈ
જો આ મમ્મી વિડીયો ઉતારે.
કે તો જય શ્રી કૃષ્ણ.
જો અમારા હાર્દિકભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. જો એ ઉતારે.
પાછા આમ જો હાર્દિક,
તો જો ફેમિલી, હાર્દિકભાઈ નવા ફોનમાં એનો વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું. નહીં કે તો મમ્મી આ રીતે વિડીયો ઉતારે શીખી ગયો એના ફોનમાં.
અને એની આઈડી નામ તો પૂછો.
હાર્દિક, તારા આઈડી નામ શું છે? હાર્દિક, હાર્દિક શિવાની.
શિવાની હાર્દિક,
બેનભાઈનું નામ છે હાર્દિક
હાર્દિક,
શિવાની બ્લોગ.
શિવાની.
હાર્દિક શિવાની વ્લોગ. અને છે ને એમાં કન્ટિન્યુ વિડીયો આવશે, એમાં જોજો. અને હાર્દિક ગુજરિયા છે ને એની ચેનલમાં તો છે ને શોર્ટ શોર્ટ વિડીયો જ આવશે ને લાંબા વિડીયો છે ને એ હાર્દિક શિવાની વ્લોગમાં જ આવશે. એટલે તો હાર્દિકે ફોન લીધો.
તો ફેમિલી, ખાસ કરીને હાર્દિકભાઈનો ફોન કેવો લાગ્યો કોમેન્ટમાં તમે જણાવજો ને હાર્દિકભાઈને પૂછીએ, હાર્દિક તને ગમે છે ને ભાઈ?
હા, હું તો જોવાય મેડો ફોનમાં.
હાર્દિકભાઈ તો ફોનમાં જોવાય મીને.
હા હા
આ વિડીયો આવે છે અમારી દીદી બેનની ચેનલમાં,
હા, હાર્દિક શિવાની વ્લોગ.
હાર્દિક શિવાની ચેનલનું નામ છે.
હા, ને હાર્દિકને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
તો હાર્દિકભાઈને જવાનું છે સ્કૂલે.
કેટલા વાગ્યા દેખાડતો તાર પપ્પાને?
કેટલા વાગી ગયા છે?
દેખાડતો?
એ 12
12 વાગી ગયા. તો હાર્દિકભાઈ જાય છે સ્કૂલે. તો અહીંયા આપણે તો ખાસ કરીને પૂરો કરીએ ફેમિલીને.
બ્લોગ પૂરો.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને અમારી ચેનલમાં પહેલી ફેર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી.
અરે.